કડી તાલુકાના ભાજપ પ્રમુખ તરીકે નિમાયેલા શૈલેષજી ઠાકોરનું ઠાકોર સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું. થોડા દિવસો અગાઉ ભારતીય જનતા પાર્ટી કડી શહેર અને કડી તાલુકાના પ્રમુખની વરણી કરવામાં આવી હતી, જેમાં તાલુકા પ્રમુખ તરીકે લુણાસણ ગામના અને કડી એપીએમસીના ડાયરેક્ટર શૈલેષ જયંતિભાઈ ઠાકોરની વરણી કરવામાં આવી હતી. જે બાદ નવા નિમાયેલા તાલુકા પ્રમુખનું ઠાકોર સમાજ કડી દ્વારા શાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવ્યું હતું. મહેસાણા ભારતીય જનતા પાર્ટી મોવડી મંડળ દ્વારા થોડા દિવસો અગાઉ લુણાસણ ગામના શૈલેષ જયંતિભાઈ ઠાકોરને કડી તાલુકા પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવ્યા હતા. તેમજ શહેર પ્રમુખ તરીકે જિગ્નેશ નટવરભાઈ પટેલની નિયુક્તિ કરવામાં આવી હતી. જ્યાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ઘણા સમયથી કડી તાલુકા ભારતીય જનતા પાર્ટીનું સંગઠનનું નેતૃત્વ ઓબીસી સમાજના હાથમાં આપવામાં આવતા ઠાકોર સમાજ દ્વારા હર્ષની લાગણી અનુભવવામાં આવી હતી. જે બાદ કડી ઠાકોર સેના તથા કડી ઠાકોર સમાજ દ્વારા લુણાસણ ગામના શૈલેષજી ઠાકોરનું શાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવ્યું હતું.
બસ, હવે વારા ફરતી ફોટા પડાયેલા તમે. હા. બરાબર.